દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવારમાં લગભગ 7, 7:15 જેવું થયું હે અને મહારાજ પણ મસ્ત મજાના હરુ જગા અને જો અસલ તાપ આવવા માંડ્યો. તડકો તડકો એવો મજા આવે એવો તડકો. અને હમણાં તો ઠરે ઠરે ના તો બહુ જ નું ઠરે હતી. હું આગળ બસ ઘરમાં હંજવારી કરતી હતી, કાઢી લીધી, પોતા બાકી રાખ્યા, લોટ બાંધી લીધો અને આજ ખીચડી વઘારવાનો વિચાર હે, તે ખીચડી વઘારવાની હે અને ફરિયા વારવાના હતા, તે ફરિયા વારવા હાટું હું કાલ ફરિયા વાર નાખા ને હગો ભીહું દોવે લીધી હતી, એ દૂધ ભરવા ગો. અને મેં કહ્યું હવે હે ને થોડીક સ્ટેન્ડમાં ફોન નાખે અને એ ઝીણું મોટું મારું કામકાજ હે એમાં રૂટિનમાં લાગી જઈએ. અને એક ક્યારો કાલે મેં કાલે પછી ધડકીનો આદર ન કર્યો અને એક ક્યારો પડ્યો હતો ને તે એમાં ઓલી બીબડીને ધૂળને એ વીણ્યા હતા ને એ ક્યારો હમો કરવાનો હતો, તે ક્યારામાં હમો કરવા સડે ગઈ હતી, તે એ ક્યારો હમો કરી લીધો હતી. એમાં મેથી અને ધાણા પાસા પાસતરા મેં કહ્યું સોંપે દા, તે એ સોંપવાનો વિચાર હે, તે એ સોંપવા જતી હતી ને એવું કામકાજ હાલ્યું રહ્યા ઝીણું મોટું. અને હું હે ને એક હાથથી ફોન પકડે ને એક હાથથી સ્ટેન્ડમાં મૂંઝાણી, તે હું સ્ટેન્ડ હમું કરી નાખા અને પછી ફોન સ્ટેન્ડમાં નાખે અને ફરિયું વાર નાખા અને મારું કામકાજ રૂટિનમાં લાગે. જ્યાં ભીહું દોવા લીધી ને તે હગો ગો દૂધ ભરવા. ને હમણાં તો હે ને શરદીનો સપ્તાહ કરી લીધી ને તો શરદીનો રાઉન્ડ આવ્યો, તે શરદી બધાયને એટલે બધાયને થઈ, એટલે એવું હે તો સારું હાલો એવું હે ને ફટાફટ ફરિયા વાર નાખા. હંજવારી નીકળી ગયું તો પગથિયાં બાકી હે વારવાના, તે બધું હમું નમું કરતી જા અને ફરિયા વાર નાખા. પછી વાહિંદા થઈ ગયા તે પાણી ચાલુ કરવાનું થાય, પણ જરાક તડકો થાય ને તો ભીહું પાણી પીએ, નકર અટાણમાં ભીહું પાણી ન પીએ, તે એવા હાટું. તો સારું હાલો એવા આપણી ફરિયું પહેલાં વાર નાખીએ, પછી વીડિયો કન્ટિન્યુ કરીએ.
અને અમારે હે ને તે અવળું ફરિયું રાખ્યું ને કે વીઘા એકનું. આ અહીં જો અમારે વાહે દેખાય છેટ વાં ઓલો હાંભા મગોટાને કાલર હે ને ત્યાં સુધી કાયમ વારવાનું ને આખોર એટલું વારવાનું, તો કાયમ એવડું વારવાનું થાય. હાલો આકોરનું ફરિયું વારવા સડે જાય. તો જો હું હે ને હંજવારી કાઢી લીધેલું હતી ને તે મેં કીધું પોતું કરી નાખા. તે પોતું કરવા હાટુ રહોડામાં આવી હતી, હાલો પોતું ને દવા લેતી આવા.
કાંઈ હોઈ ગયો વાહ. અને ઓલા હે ને મજૂરના છોકરા હે ને દેકારાના પાર કરે હટલ વેડે હે ને સા કરી દીધો, તે સા પીએ બધી. ઢોરો ગાણી હા ઢોલતા નહીં હા કે હા, એ હે ને અટાણમાં કાયમ આવે તે સા પીએ પછી રમતા હોય એને. કારક સડે હવે કારક નોય આવે. છોકરા હે મોમન દેખે તો આવે. એ કા હે ને કલબલ કલબલ કરે બારોબાર. ને હું હે ને કા બધે લુવે કરે પછી પોતા કરા. આઈ ગયો વા કાકુ. ઘણું કાંઈ નહીં વા, જબરું છે હયે તે.
નિકિતા, ઓલી એક બાલટી ભર લાવતે બેટા પાણીની. ચાલ, મેં તું દવાઈ નાખી દઉં. જા. ये भी ભરી લાવ, ये भी મછણે જ છે. થારા મૂકી દેજે હવે મસ્ત છે. અહીં નંદિયા પુણ્યા. હા, તું પેલા ઢગલા નાખી દેજે ને નંદી ઠારા મસ્ત દેશે. બેકાર જ હોય અટાણે મેં અમારે ને આમાં કાન પડ્યો ન સંભળાય. હે, કોઈ નહીં.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દૂધ દઈને આવ્યા.
હા, તે રિયાન બિસ્કુટ.
તો બિસ્કુટ ખવડાવવાના.
હા, આ છોકરાઓના લેવું.
હા.
છોકરાઓને દે દીજે.
છોકરાઓને ઈ લે, છોકરાઓને દે. ઉભો રે.
हाँ, ये छुली दे, फिर बाद में બિસ્કિટ ये ખાઈ લેજો. કાકુ પેલું કાગદું બગદાઈ રહ્યું હવે ઉઠાઈ લેજે. હા કે હે ને મારે પાણી કરાવ્યું અને હગો ગમાણ્યું કાઢે. હવાર મેં વાહિંદા થઈ ગયા, પાછા 9 વાગે ને તાર પાણી કરીએ. હમણાં હે ને ટાઢોળું હે ને તો બહુ પાણી ન પીએ હવાર હવાર મેં, એટલે કીધું પાવડો મારતા પેલા.
કૂટી પાડવી ને તે હા સારના પૂરા અને વાટિયું બે ભેગું કરી દીધું. તે કૂટી પાડવાની હે, તે હગો કૂટી પાડીએ અને હું પાણી ચાલુ કરી દઉં. તે રૂપાઈ નવરાવ નાખા અને પાણી કરી લા. તો હાલો પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. ત્રણ ચાર બાકી છે.
तो दूसरा मीडिया बड़ा गया लाडी। गांडी हो गई तुम सब।
સબ ને સબ. હા, ઓકે. તો જો હું નાઈ ધોવે અને નેવરી થઈ ગઈ હતી અને ઢોરને પાણી કરતી હતી, બધું કરી લીધું ને નાવું ધોવું, ધૂપ દીવાની બધું કરે ને નેવરી થઈ ને મેં કહ્યું એ હે ને હીરામણ બપોરાને કરીએ છીએ. અને જોવા આવી બકાલામાં વાલ ને મલક હે, પણ હજી હે ને લાગ્યા જો ફૂલ ફૂલ ઉગડ્યા એવ લાગી હે, આવી હે એવ. અને સોરા મલક હે, પણ સોરામાં હે ને અઢળક મહી આવે ગઈ.
ને અટાણમાં નાઈએ ને તે એવું ઠંડુ ઠંડુ પાણી હતું. આજ હે ને લાઇટ વહી ગઈ હતી, તે ગીઝર ચાલુ થાય નહોતું, તે એની જ નાવાનું હતું, તે પછી એની નાઈ. ને જો આ હે ને મારે ધાણા તોડવા આવી, તે હું ધાણા તોડેલા ને ખીચડી વઘારે અને ડાયર કરી. આ ધાણા હે ને વેલા વાવે દીધા હતા, તે રૂપારા થઈ ગયા હતા. પણ આ હે ને ઓલા કસી ધાણા હોય ને ઈ હે, ત્યાં હાવ ઘાંઘરે જાય, હું રૂપારા બહુ ઓલા ઓલા થાય ને એવા નો થાય. ને હજી હે ને પારી પારી વહી જાય ને તો બે લહણના પાંદડા તોડેલા ને ડુંગળીના પાંદડા તોડેલા. ને ઠરે હટાણામાં તો દુનિયાનું હાવ હિમ પડે એવું ઠરે હાવ. ને તારે ભેગો ભાઈ ઘઉંનો ખાવો જ જોહે. જો લહણનો ક્યારો હે ને આખો અસલનો થઈ ગયો ને એમાં હે ને પાંદડા કોક ખૂટ્યા જેવા થઈ ગયા, તે મેં કહ્યું ઉપર ઉપરથી તોડેલા બે ચાર પાંદડા, ખીચડીમાં મજા આવે લહણને નાખીને વઘારી હોય તો. થોડા થોડા ખૂટી, બહુ તો નહીં ખૂટા કે હજી બહુ નાનું હે. ને અટાણે હિયારામાં લહણને ખાવાની મજા જ કે ઓવર હોય. હાલ, હવે એટલું બધું હાથમાં આવે ને વી કોર તો હાવ બગડી જાય. તો હારું હાલો, ઓલી કોરથી ડુંગળી લઈ લઈએ ને પછી ખીચડી વઘાર નાખીએ. કે મેં એક ક્યારો બનાવ્યો હોય, જો આ હે ને આ એટલું પડ્યું ને એમાં હે ને બપોર પછી નેવરી થઈ જાય ને તો મેથી સાટે દા. ને આકોર અમારે મજૂરનું ઝૂંપડું હતું ને ન્યાય પણ હું હે ને થોડોક એક ક્યારો હે ને ઝીણકો કંઈક હતો ને તે ત્યાં ડુંગળી વાવે ગઈ હતી, તે રૂપારી લાગે ગઈ હતી. મારી મોટી માં મોકલાવી હતી ડુંગળીનો રોપ, એમાંથી ઉપર ઉપરથી પાંદડા ફૂટી બે શિયાર. કે આ બધું સિઝનેબલ હોય અને પાછું કામ થાય કે આજુ ફેર હે ને અમે વાઢને વાહે રહ્યા ને તો મોડું થઈ ગયું વાવવાનું, નકર તો બકાલું વહેલું વાવે દઈએ તો અસલ વહેલું ખાવા જેવું થઈ જાય. બધું હાથમાં આવે અને જનરેટર હાલે, પાણી ભરવાનું બાકી રાખ્યું હતું ને વાપરવાનું, તે સંભળાય હે. જો વાગે ગા 5 અને દોવાનું ટાણું થઈ ગયું ને મેં આ એક ધડકી માંડી હતી ને તે ઉપાડે પણ લીધી. ઘાઈ ઘા મને હીવવામાં હે ને મજા આવે અને ઘાઈ ઘા મારા અહીંથી હીવવાનું કામ હોય ને તો ઝપેટામાં નીકળી જાય. એટલે જો મસ્તીની ધડકી હીવે અને જરીક વાર હુકવે દીધી. મેં કીધું હુકવે દે ને તો પછી હકેલાઈ જાય. અને ઝીણા ફાટિયા ને મોટા ફાટિયા ને બધુંય થઈ ગયું અને રૂપારી હીવાઈ ગઈ. જો પાથરી ભરી કરી કાંઠા વાર્યા ને એક ધડકી ઉપાડી લીધી. બપોરે 12:30 1 વાગે કરી, 1 વાગે આદરી હતી અને 5 વાગ્યા ત્યાં ઉપાડી લીધી. હીવવાનું કામ હે ને મારે અહીંથી બહુ જ નું નીકળે, બહુ અસલનું ઘાઈ ઘા થઈ જાય, એટલે મેં ઝપેટામાં નીકળી ગઈ. એ કાલે પાછી સવારમાં એક માંડીને તો વહેલી પરવાર જાય ને તો એક માંડીને તો એ બપોર થાય ને તો ઉપડે જાય ને બીજી માંડીને એ હાંજ થાય તો બે બે ધડકી તો નીકળે જાય. એટલે એવું હે તો હારું હાલો હગો હે ને વાટિયું ભરવા ગયો તો તે વાટિયું ભરાવ્યો અને કુટી પાડવી ચાલુ કરી હતી. હું વાહ સુધી નાખતી જ્યાં ઘાઈ ઘા તે કામ નીકળે જાય.
તો જો વાગ્યા હે લગભગ 7:45 જેવું થયું હે ને મેં ઢોરને પાણી કર્યા ને રિયાને ખવડાવ્યું ને આતો હતો દાતાનું વ્યારણ કર્યું. અને હે હે ને અમારે અમારા માનો મોહિયાઈ હે ને તે ને અમારા મામાની વાડીએ જવાનો વિચાર હતી. અમે બે જવા હાટો રેડી થઈ ગયા હતા ને ટાઢે એવી ફૂલ ફાસે. કાલે રમલા તો એ આ બેહવા આવ્યા હતા ને આજ અમે કાલે રમલા તો જતા હતા ને ત્યારે અમે હતા હતા રમલા હતા ને કે રમલા હતા આજ તમે ઠંગરાઈ રહેવાના હે, આજ અમે ઠંગરાઈ રહેવાના હે. તે રમલા તો કાલે હાવ ફૂલ ટાઈટમાં ઠર્યા. કાલે અમારે બહુ જ ની ઠંડી હતી અને આજ પણ એવી જ ઠંડી હે ને. રમલા તો મારી માનો કાકો એણે હું રમલા હતો કા. અને આજ ત્યાં હે ને મેં ધડકી કરતાં કરતાં હે ને મારા ભાઈનો ફોન આવ્યો ને દેવાનો, તે લાફા લઈને લાફા લઈને તે હાવ ધ્રવ કર્યો બેન ભાઈ બે. તો દેવાનો મૂક્યો ને તો તમારો એક બીજો મોટો બાપનો દીકરો હે એનો ફોન આવ્યો તે આજ તો હે ને મેં સાંજ સુધી ધડકી કરતાં કરતાં હે ને વાતુના લાફા જ લઈને, એટલે ઈમાં ને ઈમાં દી નીકળે ગયો હતી, કંઈ ખબર ન પડી ને ધડકી પણ એક થઈ ગઈ. એટલે એવું હે તો અત્યારે આખો દી ઈમાં ધડકીને વાહે નીકળ્યો. તો મળીએ કાલના નવા વિડીયોમાં. આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર પણ દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.